સ્વાનંદ પરિવારમાં આપ સૌનું સ્વાગત છે. જે આપણે વાત કરીએ છીએ પ્રત્યેક પરિવાર આરોગ્યના ક્ષેત્રે કેવી રીતે સ્વાવલંબી બની શકે, કેવી રીતે સ્વનિર્ભર રહી શકે. ભૂતકાળમાં આપણે વાત પ્રકૃતિ વિશે વિસ્તારથી વાત કરી ગયા હતા, પરંતુ પ્રકૃતિની ચર્ચા શા માટે કરવી જોઈએ? વર્તમાન સમયમાં ગૂગલના માધ્યમથી આપણે દુનિયાની બધી જ માહિતી થોડી વારમાં જ મેળવી શકીએ છીએ, પરંતુ આપણા શરીરની પ્રકૃતિ કેવી છે, આપણી તાસીર કેવી છે એની આપણને બિલકુલ ખબર નથી. તો શરીરની પ્રકૃતિને જાણીશું તો મારા માટે શું સારું છે, મારા પરિવાર માટે શું સારું છે તેની આપણને ખબર પડશે. તો ભૂતકાળમાં આપણે વાત પ્રકૃતિ વિશે વિસ્તારથી ચર્ચા કરી ગયા હતા અને આજે આપણે વાત કરવાની છે પિત્ત પ્રકૃતિ. પિત્ત પ્રકૃતિના લક્ષણો કેવા હશે, એ વ્યક્તિ કેવો દેખાતો હશે, તેની કેવી આદતો હશે, એના માટે શું વસ્તુ સારું છે, એના માટે શું વસ્તુ ખરાબ છે, આવી જો આપણને પૂરી માહિતી હશે તો પિત્ત પ્રધાન તમામ લોકો નક્કી કરી શકશે એના માટે શું સારું છે, એના માટે શું ખરાબ છે, એનો ડાયટ ચાર્ટ કેવો હોવો જોઈએ. આ તમામ મુદ્દાઓની વિસ્તારથી ચર્ચા આપણે કરીશું આજના વિડીયોમાં. તો પ્રથમ તો જાણીશું કે પિત્ત પ્રધાન વ્યક્તિ જે હશે, પિત્ત પ્રકૃતિ જેની અંદર ડોમિનેટ હશે, એ વ્યક્તિના લક્ષણો શું હશે. શરૂઆત કરીશું વાળથી. પિત્ત પ્રધાન જે કોઈ વ્યક્તિ હશે તેના વાળ મોટા ભાગે એકદમ બ્લેક નહીં હોય, થોડા ગોલ્ડન કલર જેવા હશે. વાળનો ગ્રોથ ઓછો હશે, એટલે કે વાળની જે ઘટતા છે એ ઓછી હશે. નાની ઉંમરે વાળ સફેદ થવાની સમસ્યા બીજા પ્રકૃતિ કરતા પિત્ત પ્રધાન લોકોની અંદર વધારે જોવા મળશે. નાની ઉંમરે વાળ ખરવાની સમસ્યા બીજા લોકો કરતા પિત્ત પ્રધાન વ્યક્તિની અંદર વધારે જોવા મળશે. એના જે નેણ છે એ બિલકુલ ઘાટા નહીં હોય, આછા હશે તેનો, અને એ પણ ગોલ્ડન કલર જેવા હશે. એની પાપણો જે છે એ પણ બિલકુલ ગોલ્ડન કલર જેવી હશે. મોટા ભાગે પિત્ત પ્રધાન જે કોઈ વ્યક્તિ હશે તેની આંખ એવું લાગે કે જેને અડધી ખુલેલી અડધી બંધ છે. આંખની નીચેના ભાગમાં વધારે સોજો રહેતો હશે અને આંખમાંથી જાણે આંસુ પડવાની એવી તૈયારી હોય એવી રીતે આંખ બિલકુલ ભીનાશવાળી તમને જોવા મળશે. એના ચહેરા ઉપર તલના નિશાન સૌથી વધારે હશે. પિત્ત પ્રધાન વ્યક્તિઓના તમામ લક્ષણોમાંથી સૌથી કોમન લક્ષણ છે જે માત્ર ને માત્ર પિત્ત પ્રધાન વ્યક્તિઓમાં જ સૌથી વધારે જોવા મળે છે. ચહેરા ઉપર તલના નિશાન, લાલ લાલ ડોટ્સ અને આખા શરીર ઉપર તલના નિશાન એને બીજાની કમ્પેરિઝનમાં ખૂબ વધારે હશે. ચહેરા ઉપર તેજ વધારે હોય, એ લોકોને પિમ્પલ્સ થવાની સંભાવના ખૂબ વધારે હોય, ચહેરા ઉપર એક ગ્લો હોય, સૌંદર્ય વધારે હોય. પિત્ત પ્રધાન લોકોની અંદર અગ્નિ ડોમિનેટ હોવાના કારણે તે લોકો સુંદરતાની અંદર બીજા કરતા વધારે આગળ પડતા હોય છે. એ લોકો જલ્દી સુંદર થતા હોય છે, જલ્દી વૃદ્ધત્વ પણ પામતા હોય છે, કારણ કે પિત્તને જો મેન્ટેન કરીને નહીં રાખવામાં આવે તો એ અગ્નિ એમને બાળી નાખતો હોય છે. તો ચહેરા ઉપર ગ્લો અને સુંદરતા વધારે તમને જોવા મળશે પિત્ત પ્રધાન વ્યક્તિઓમાં. હોઠ જાણે કે એવા હશે કે પાણી લગાવીને આવ્યા હોય. એ લોકોને શિયાળામાં હોઠ બોઠ ફાડવાની કોઈ સમસ્યા બિલકુલ નહીં સતાવતી હોય. અગ્નિ ડોમિનેટ હોવાના કારણે એ લોકોને ડ્રાયનેસ સંબંધિત સમસ્યાઓ ખૂબ ઓછી થતી હોય, એટલે હોઠ બિલકુલ ડ્રાય નહીં રહેતા હોય, પાણી લગાવીને આવ્યા હોય એવા હોઠ એમના તમને દેખાતા હશે. એ લોકોનું શરીર બિલકુલ જાડું પણ નહીં હોય અને બિલકુલ પતલું પણ નહીં હોય. વાત પ્રધાન વ્યક્તિની અંદર આપણે જોઈ ગયા હતા કે તેના હાડકા દેખાતા હશે, પરંતુ પિત્ત પ્રધાન જે કોઈ લોકતા વ્યક્તિ હોય છે, ખૂબ વધારે ઓવરવેટ નથી હોતા અને અંડરવેટ પણ નથી હોતા અને એનો બાંધો શરીરનું સ્ટ્રક્ચર બિલકુલ પરફેક્ટ હોય છે. પેટની જો વાત કરીએ તો જેમ વાયુ પ્રકૃતિની વાળ આપણે વાત કરીએ કે એ લોકોની પેટની પાંસળીઓ દેખાતી હોય, પેટ ફૂલેલું હોય, પરંતુ પિત્ત પ્રધાન વ્યક્તિની પેટમાં વધારે ચરબી હોવી આવું એમને નહીં જોવા મળે. એ લોકોની ભૂખ ખૂબ જ વધારે હોય, કારણ કે પિત્ત પ્રધાન વ્યક્તિ હોવાના કારણે શરીરની અંદર અગ્નિ વધારે હોય તો એ લોકોને વારે વારે ભૂખ લાગે, ખૂબ ભૂખ લાગે. પરંતુ સૌથી મહત્વનું લક્ષણ છે કે ક્વોન્ટિટીમાં ક્યારેય પણ નહીં જમી શકે. એટલે એ લોકોને તીવ્ર ભૂખ હોય કે હમણાં લાગશે કે 10-12 રોટલી ખાઈ જશે, પરંતુ વ્યક્તિ જ્યારે જમવા બેસે છે તો 3-4 રોટલી જ ખાઈ શકે છે, વધારે ઇટિંગ કરી શકતું નથી. પરંતુ જેવી ભૂખ સંતોષાઈ જાય, થોડા સમય પછી 2-2.5 કલાક પછી એને ફરીથી એવું લાગે કે મને ખૂબ વધારે ભૂખ લાગી છે. એ લોકોની ડાયજેશન પાવર ખૂબ સારો હોય છે, કારણ કે અગ્નિ પ્રધાનતા હોવાના કારણે જે કંઈ ભોજન એ પેટમાં નાખે છે તુરંત જ પચી જાય છે. અન્ય શારીરિક લક્ષણોની વાત કરીએ તો તમે એના શરીરને સ્પર્શ કરશો તો એવું લાગતું હશે કે આને ફીવર છે, એવું ફીવર જેવું હોતું નથી, પરંતુ એના શરીરની અંદર અગ્નિ વધારે હોવાના કારણે, પિત્ત વધારે હોવાના કારણે તેમનું શરીર મોટાભાગે ગરમ ગરમ તમને અનુભવાતું હોય છે. પરસેવો એને ખૂબ વળતો હોય, અંદર હીટ હોવાના કારણે સ્વેટિંગના માધ્યમથી એ ગરમી બહાર નીકળવા માટે પ્રયત્ન કરતી હોય છે. પિત્ત પ્રધાન વ્યક્તિઓનું કોમન લક્ષણ છે. પિત્ત પ્રધાન વ્યક્તિનું સૌથી મહત્વનું લક્ષણ કે જ્યારે જમવા બેસે છે ત્યારે થોડું ગરમ ભોજન હશે, થોડું તીખું ભોજન હશે તો તુરંત તમને અહીંયા પરસેવાની બૂંદો જોવા મળતી હશે. ઘણા લોકો એવા હોય કે જમવા બેસે તો એને તુરંત પરસેવો ચાલુ થઈ જતો હોય. પિત્ત પ્રધાન વ્યક્તિઓના સૌથી મહત્વનું લક્ષણ છે. હીટ વધારે હોવાના કારણે પરસેવો ખૂબ વળે છે અને ખાસ કરીને જમવા બેસે ત્યારે એના પરસેવામાંથી દુર્ગંધ આવવાની સમસ્યા બીજી પ્રકૃતિ કરતા વધારે પ્રોબ્લેમ પિત્તવાળા લોકોને જોવા મળતી હોય છે, કારણ કે અતિરિક્ત માત્રામાં ગરમી હોવાના કારણે એ લોકોને જ્યારે સ્વેટિંગ થાય, પરસેવો વળે ત્યારે એ પરસેવામાંથી દુર્ગંધ આવતી હોય છે. એ લોકોની સ્કિન જેને તામ્રવર્ણી હોય, અગ્નિ પ્રધાનતા હોય, જેને ગોલ્ડન કલરની સ્કિન હોય એવી આપને દેખાતી હોય. એ લોકો જ્યારે યુવા અવસ્થાએ પહોંચે ત્યારે નોર્મલી બીજી પ્રકૃતિ કરતા ખૂબ વધારે સૌંદર્ય પ્રાપ્ત કરતા હોય છે, કારણ કે અગ્નિ જે છે એ આકર્ષણનું પ્રતીક છે. તો જેવી રીતે અગ્નિ આકર્ષણ છે, તેજસ્વીમાન છે, સુંદર છે, ગોલ્ડન કલર જેવી છે, એવી સ્કિન પિત્ત પ્રધાન વ્યક્તિઓની સામાન્ય રીતે જોવા મળતી હોય છે. એ લોકોના દાંત નોર્મલ કરતા થોડા વધારે પીળા થઈ જતા હોય છે, કારણ કે પિત્ત ડોમિનેટ હોવાના કારણે શરીરમાં એસિડ વધારે બનતું હોવાના કારણે દાંત જે છે પીળાશ પડતા વધારે થઈ જતા હોય છે. પાયરિયા જેવી સમસ્યા એ લોકોને બીજાની કમ્પેરિઝનમાં સૌથી વધારે થતી હોય, કારણ કે જ્યારે પણ પિત્ત વધે છે ત્યારે એની સીધી અસર તેમના મોં ઉપર થાય છે. મોંમાંથી દુર્ગંધ આવવાની સમસ્યા, પાયરિયા થવાની સમસ્યા, વારે વારે દાંતમાંથી લોહી નીકળવાની સમસ્યા બીજાની કમ્પેરિઝનમાં સૌથી વધારે થતી હોય. એમનું સૌથી મહત્વનું લક્ષણ છે કે કોઈ પણ વસ્તુ એને જ્યારે વાગે છે ત્યારે વાયુ અને કફની કમ્પેરિઝનમાં એમને એ જલ્દી રૂઝાતી નથી, પાક થવાની સંભાવના સૌથી વધારે પિત્ત પ્રધાન વ્યક્તિની અંદર જોવા મળતી હોય છે. સ્વાભાવિક લક્ષણોની વાત કરીએ તો ગુસ્સો તેમને સૌથી વધારે આવતો હોય છે. અન્યાય બિલકુલ સહન કરી શકતા નથી, ખોટું બિલકુલ ચલાવી શકતા નથી, બિલકુલ સહન શક્તિ એમની ઓછી હોય છે.
જ્યારે કંઈ વિરોધ કરવાની વાત આવશે ત્યારે સૌથી વધારે પિત્ત પ્રધાન લોકો આગળ આવીને વિરોધ કરશે. એ લોકોનો ગુસ્સો જલ્દી જલ્દી આવી જતો હોય, ખોટું સહન કરી શકે નહીં. પરંતુ સૌથી મહત્વની વાત છે કે એ લોકો જલ્દી ઠંડા પણ થઈ જતા હોય. લીડરશીપના જે ગુણો છે તે સૌથી વધારે પિત્ત પ્રધાન વ્યક્તિઓની અંદર જોવા મળતા હોય છે. વાણીનું પ્રભુત્વ હોય છે, વાણીનું એ લોકોની પ્રભાવી વાણી હોય છે, ગર્જનાવાળી વાણી હોય છે. લાંબા લાંબા વ્યાખ્યાનો, ભાષણો આપવાની સૌથી વધારે ક્ષમતા, તાકાત અને આવડત સૌથી વધારે પિત્ત પ્રધાન વ્યક્તિઓની અંદર જોવા મળતી હોય છે. સ્વભાવે ઉદાર હોય છે, દાનવીર હોય છે, કોઈ પણ આપી દેવાની ભાવના એમનામાં હોય છે. જતું કરવાની સૌથી વધારે ભાવના બીજી પ્રકૃતિવાળા કરતા સૌથી વધારે પિત્ત પ્રધાન લોકોની અંદર જોવા મળતી હોય છે. સ્વાભાવિક છે કે પિત્ત પ્રધાન જે કોઈ લોકો હશે તેમના શરીરની અંદર ગરમી વધારે હશે, તો ગરમી રિલેટેડ જેટલી પણ સમસ્યાઓ છે બીજાની કમ્પેરિઝનમાં પિત્ત પ્રધાન વ્યક્તિને સૌથી વધારે થવાના ચાન્સીસ રહે છે. પછી એસિડિટીની સમસ્યા હોય, અલ્સર થવાની સમસ્યા હોય, મોઢામાં ચાંદા થવાની સમસ્યા હોય, પેટમાં ચાંદા થવાની સમસ્યા હોય, આ તમામ સમસ્યા પિત્ત પ્રધાન વ્યક્તિની અંદર સૌથી વધારે જોવા મળતી હોય છે. લીવર સંબંધિત જે કંઈ સમસ્યા છે, લીવરમાં સોજો હોય, લીવર સોરાયસિસ હોય, કમળો જે કંઈ બીમારી છે એ સૌથી વધારે બીજાની કમ્પેરિઝનમાં પિત્ત પ્રધાન વ્યક્તિઓમાં વધારે જોવા મળતી હોય છે. ચામડીના જેટલા રોગો છે સૌથી વધારે પિત્ત પ્રધાન લોકોની અંદર જોવા મળતા હોય છે, કારણ કે એમના શરીરમાં અગ્નિ વધારે હોવાના કારણે જ્યારે શરીરમાં પિત્ત વધે છે અને એ લોકો જ્યારે પિત્તવર્ધક ખોરાક ખાય છે, પિત્તવર્ધક જીવનશૈલી જીવે છે, ત્યારે બીજાની કમ્પેરિઝનમાં સ્કિન ડિઝીઝ, ચામડીના રોગો સૌથી વધારે પિત્ત પ્રધાન વ્યક્તિની અંદર જોવા મળતા હોય છે. માતાઓ બહેનોની જે વાત કરીએ કે જે કોઈ માતાઓ બહેનો માસિક દરમિયાન બ્લીડિંગ વધારે થતું હોય, સફેદ પાણીની સમસ્યા જે કોઈ લોકોને સતાવતી હોય, તેવી તમામ માતા બહેનો અને બહેનોની અંદર પિત્ત પ્રધાનતા વધારે હશે ત્યારે જ આ બધી સમસ્યાઓ સતાવતી હોય. તો જ્યારે વધારે પડતું માસિક જતું હોય અને માસિકમાં સફેદ પાણીની સમસ્યા પણ થતી હોય ત્યારે ચોક્કસ જાણવું કે શરીરની અંદર પિત્ત વધ્યું છે. તો આ તો આપણે વાત કરી તેના શારીરિક લક્ષણો, માનસિક લક્ષણો અને તેને થનારી બીમારીઓ વિશે. હવે જો કોઈ વ્યક્તિ પિત્ત પ્રધાન છે તો તેનું ભોજન કેવું હોવું જોઈએ, તેની આહાર કેવા હોવા જોઈએ તેની પણ આપણે વિસ્તારથી વાત કરીએ. જે કોઈ લોકો પિત્ત નેચરના દાયરામાં આવે છે, જે કોઈ લોકોને લાગે કે તેમના શરીરમાં પિત્ત વધારે છે, તેવા તમામ લોકો માટે સૌથી સારામાં સારી વસ્તુ છે ભગવાને બનાવેલા તમામ મીઠા ફળો. પપૈયાને છોડીને તમામ જે મીઠા ફળો છે એ ઋતુના જે ફળ આવે ત્યારે પ્રત્યેક ઋતુમાં આવતા મીઠા ફળો પપૈયાને છોડીને આ તમામ ફળો પિત્ત પ્રકૃતિવાળા માટે વરદાન રૂપ છે, કારણ કે મધુર રસ જે છે એ વાયુની સાથે સાથે પિત્તનું પણ શમન કરે છે. તો જેટલા પણ લોકો પિત્ત પ્રધાન છે તે લોકો પોતાના ભોજનની અંદર સિઝનના જે ફળ છે એ સૂર્યોદયથી સૂર્યાસ્તમાં ખાવાનો આગ્રહ જરૂર રાખવો જોઈએ, ખાસ કરીને સવારથી લઈને બપોરના સમયમાં. ખાસ કરીને એક એવું ફળ જે 365 દિવસ ભગવાન તમને આપે છે એટલે સૂકી કાળી દ્રાક્ષ. તો જે કોઈ લોકો પિત્ત પ્રધાન હોય તેવા લોકો માટે સૂકી કાળી દ્રાક્ષ વરદાન રૂપ છે. રાત્રે પલાળીને સવારે તમારે એને ખાવી જોઈએ, પાણી ફેંકી દેવાનું છે અને એ દ્રાક્ષ જો તમે સવારથી લઈને બપોર સુધીમાં ખાવાનું રાખશો તો પિત્તને શાંત કરવા માટે ખૂબ સારી રીતે તમને મદદગાર સાબિત થશે. આપણે ગુજરાતમાં રહીએ છીએ અને હવે ધીરે ધીરે ઠંડી ખૂબ ઓછી થવા લાગી, ગરમી વધારે થવા લાગી અને એવા સમય દરમિયાન જો તમે પિત્ત નેચરના દાયરામાં આવતા હશો તો તમારી માટે તુવેર દાળ અડદની દાળ કરતા સૌથી સારી મગની દાળ છે, મસૂરની દાળ છે અને ચણાની દાળ છે, કારણ કે તે વધારે ઉષ્ણ નથી, સરળતાથી પચી જાય છે અને તમારા શરીરમાં વધેલા પિત્તને શાંત રાખવા માટે એ ખૂબ મદદગાર સાબિત થશે. અનાજની જો વાત કરીએ, આપણે ભૂતકાળમાં પણ વાત કરી હતી કે બાજરો ખરાબ નથી, જરૂર ખાવો જોઈએ, પરંતુ બાજરો થોડો ઉષ્ણ હોવાના કારણે પિત્ત પ્રકૃતિવાળા માટે બાજરાની કમ્પેરિઝનમાં જુવાર સારી છે, ઘઉં સારા છે, ચોખા સારા છે. કોઈ અનાજ સારું કે ખરાબ હોતું નથી, બધા જ અનાજ સારા છે, પરંતુ કઈ પ્રકૃતિવાળા માટે સારા છે એ સમજીને જો આપણે એના ભોજનમાં સ્થાન આપીશું તો આપણે સ્વાભાવિક જે પ્રકૃતિ છે એના કારણે જે કંઈ આપણે બીમારી આવવાની છે એનાથી આપણે બચી શકીશું. તો જે કોઈ લોકો પિત્ત પ્રધાન હોય, શરીરની અંદર ગરમી વધારે હોય, એવા લોકોએ બાજરી જેવી વસ્તુ, નાગલી જેવી વસ્તુ ઓછી માત્રામાં ખાવી, ખાવી તો શિયાળામાં ખાવી. જ્યારે પિત્ત પ્રધાનતા વધારે છે, વાતાવરણમાં ગરમી વધારે છે, ત્યારે એમના માટે જુવાર સારી છે, ચોખા સારા છે અને ઘઉં પણ સારા છે. એટલા માટે ઉનાળામાં આપણે સૌથી વધારે કેરીના રસ સાથે ઘઉંની રોટલી ખાઈએ છીએ. શાકની જો વાત કરીએ તો એમના માટે દાણાવાળા શાકભાજી એટલા સારા નથી. જે લોકો પિત્ત નેચરવાળા છે એમના માટે ગુવાર, ભીંડો, પાપડી, તુવેર, વાલ, વટાણા, ચોળા, રાજમા, રીંગણ ઓછા સારા છે. એમના માટે વેલાવાળા જેટલા શાકભાજી છે જે પિત્તને શાંત કરે છે, સ્વભાવે થોડા ઠંડા છે, એ તમામ શાકભાજી પિત્ત નેચરવાળા માટે ખૂબ સારા છે. જેમ કે દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર એમના માટે ખૂબ સારા છે. ગુજરાતની અંદર કોળું ખાવાનું ચલણ બિલકુલ નથી, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે દુનિયાની અંદર જેટલા પણ શાક છે એમાં પિત્તને શાંત કરનારું સૌથી શ્રેષ્ઠ કોઈ શાક હોય તો કોળું છે, પમ્પકિન છે. સંસ્કૃતમાં તેને કુષ્માંડ કહેવામાં આવે છે. એનો સ્વભાવ જ પિત્તને શાંત કરનારા છે. ડેરી પ્રોડક્ટની જો વાત કરીએ તો એમના માટે દહીં, છાશ એટલા બધા સારા નથી. એમના માટે સૌથી સારું માખણ છે અને ઘી છે. તો જે લોકો પિત્ત નેચરના હશે એમના માટે દહીં તો સમજો કે દુશ્મન બરાબર છે. ઓલરેડી દહીં ગરમ છે. મોટાભાગના લોકોને એવું છે કે દહીં સ્વભાવે ઠંડુ છે, જરા પણ ઠંડુ નથી. દહીં ગરમ નહીં પણ અતિ ગરમ છે. ઓલરેડી તમે પિત્ત નેચરના છો ને તમે જો દહીં ખાયા કરશો તો તમે સળગતી અગ્નિમાં ઘી હોમી રહ્યા છો, કારણ કે દહીં જે છે પિત્તને ભડકાવશે. તો થોડી માત્રામાં ખાઈ શકો, શિયાળાના દિવસો હોય તો ખાઈ શકો. છાશ વધારે પ્રમાણમાં પીયા કરશો, રાત્રે પણ છાશ પીયા કરશો તો એ ભયાનક તમારા શરીરમાં પિત્તને વિકૃત કરશે. તો ડેરી પ્રોડક્ટની અંદર તમારા માટે ઘી સારું છે, માખણ સારું છે, કારણ કે એ શીતવીર્ય છે, સ્વભાવને ઠંડા છે, પિત્તને શાંત કરનારા છે. તો તમારા માટે ડેરી પ્રોડક્ટની અંદર ઘી અને માખણ ખૂબ સારા છે, એને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપીએ. દહીં અને છાશ ઓછી માત્રામાં લઈએ. હવે પિત્ત પ્રકૃતિવાળા માટે કેવી એવી આદતો પાડવી જોઈએ જે તેમને સ્વાભાવિક પ્રકૃતિથી થનારી બીમારીઓ સામે રક્ષણ આપી શકે, તો એ આદતોની વાત કરીએ. એમના માટે નસ્યકર્મ ખૂબ સારું છે. નાકની અંદર બે બે ટીપા દેશી ગાયનું ઘી મૂકવું જોઈએ. નાકથી લાંબો શ્વાસ લઈને મોઢેથી છોડવો જોઈએ. બે બે ટીપા ગાયનું ઘી નાખો.
2 થી 3 વખત નાકથી લાંબો શ્વાસ લઈને મોઢેથી છોડશો તો નસ્ય કર્મની સંપૂર્ણ પ્રક્રિયા તમે સારી રીતે કરી શકશો. આપણે વાત કરીએ એવી રીતે કે પિત્ત પ્રકૃતિવાળાના વાળ સફેદ થઈ જાય, વાળ ખરી જાય, ગુસ્સો વધારે આવે, ઊંઘ એ લોકોની ડિસ્ટર્બ થતી હોય, એવા સમય દરમિયાન જો તમે ઈચ્છતા હોય કે તમારો સ્વભાવ શાંત રહે, ગુસ્સો ના આવે, વાળ ન ખરે, તો એવા લોકો માટે નસ્ય કર્મ ખૂબ સારું છે. બસ બે બે ટીપા દેશી ગાયનું ઘી નાકમાં મૂકીને એની વિધિ કરવાની છે. દિવસમાં ગમે ત્યારે તમે મૂકી શકો, પરંતુ તમે રાત્રે સૂતા પહેલા મૂકશો તો તે ખૂબ વધારે ફાયદો થશે. કારણ કે અહીંયા ઈશ્વરે બે ઓર્ગન મૂક્યા હોય, સ્પિનોઇડ અને ઓલ્ફેક્ટરી નર્વ, એનાથી પસાર થઈને જ્યારે ગાયનું ઘી મસ્તિષ્કમાં પહોંચે છે ત્યારે એ પિત્તને શાંત કરે છે. તો નસ્ય કર્મની આદત જરૂર પાડવી જોઈએ. એક નાસિકા પ્રાણાયામ. આપણે ચંદ્રનાડી સૂર્યનાડીની વાત કરતા હોઈએ છીએ. આપણું જે ડાબુ નોઝર છે, ડાબુ નસકોરું છે, ચંદ્રનાડીનું પ્રતીક છે. જમણું નોઝર છે, જમણું નસકોરું છે, એ સૂર્યનાડીનું પ્રતીક છે. તો સ્વાભાવિક છે કે તમારે ચંદ્રની વધારે જરૂર છે, સૂર્યની જરૂર ઓછી છે. તો શું કરવાનું છે પિત્તને શાંત કરવા માટે? જ્યારે પણ તમને એવું લાગે કે પિત્ત વધ્યું છે અથવા તો તમારી પ્રકૃતિ પિત્ત નેચરવાળી છે, વાતાવરણમાં ગરમી છે, તમારે ગરમી સંબંધિત તમામ સમસ્યાથી બચવું હોય, એક નાની સરખી આદત પાડવાનું રાખો. તમને જ્યારે પણ 2 મિનિટ 5 મિનિટનો સમય મળે, જમણું નસકોરું બંધ કરીને ડાબા નસકોરાથી શ્વાસ લઈને જમણાથી છોડવાનો છે. ડાબેથી લઈને જમણોથી છોડવાનું છે, ઉલટું ના કરતા, નહીતર પિત્ત વધારે ભડકી જશે. તો શું કરવાનું? જમણા નસકોરાને બંધ કરો, ડાબે નસકોરાથી શ્વાસ લઈ જમણેથી છોડવાનો છે, ડાબે નસકોરાથી શ્વાસ લઈ જમણેથી છોડવાનું છે. આનાથી શું થશે? ચંદ્રનાડી એક્ટિવ થશે, શરીરમાં શીતળતા વધશે અને ગરમી ઘટી જશે. તો એક નાસિકા પ્રાણાયામ, ચંદ્રભેદી પ્રાણાયામ પણ જેને કહેવામાં આવે, એ તમારે તમારી અનુકૂળતાએ જરૂર કરવો જોઈએ. ઊંઘ પિત્ત નેચરવાળા માટે વરદાનરૂપ છે. તો જે કોઈ પિત્ત નેચરના હોય એ કારણ વગરના ઉજાગરા બિલકુલ ન કરશો, કારણ કે ઊંઘ જે છે એ પિત્તને શાંત રાખવા માટે વરદાનરૂપ વસ્તુ છે. તો તમારી ઊંઘ ક્યારેય ડિસ્ટર્બ ના થાય એનો પૂરો આગ્રહ રાખો. રાત્રિના ઉજાગરા પિત્ત બધાને જ નુકસાન કરે છે, પરંતુ પિત્ત નેચરવાળાને સૌથી વધારે નુકસાન કરતા હોય છે. પિત્ત નેચરવાળાએ શું એવોઇડ કરવું જોઈએ, શું એમના માટે સારું નથી, તેની પણ વિસ્તારથી વાત કરીએ. જેટલો પણ તીખો રસ છે, ખારો રસ છે, ખાટો રસ છે, એ પિત્ત પ્રધાન વ્યક્તિ માટે બહુ સારો નથી. તો તેમણે લેવો હોય તો ઓછી માત્રામાં લેવો જોઈએ. મરચું એમના માટે બિલકુલ સારું નથી, ઓછી માત્રામાં લેવું જોઈએ, કારણ કે ઓલરેડી પિત્ત નેચરના હશે, તમે મરચું ખાયા કરશો તો તમારા શરીરની અંદર પિત્ત વધારશે. તો તમે જે કંઈ શાકભાજી બનાવો છો તેમાં મરચું નાખવાનું પ્રમાણ ઓછું કરો. એમાં તમે કાળા મરી છે, સૂંઠ છે, અજમો છે, આવા બધા ગરમ મસાલા નાખી શકો મરચાની કમ્પેરિઝનમાં. તો મરચું ઓછું કરો, બીજા મસાલા તમે તીખાસ માટે વાપરી શકો. નમક જે છે એ પિત્ત નેચરવાળા માટે સૌથી ખરાબ વસ્તુ છે, કારણ કે નમક ખૂબ પિત્તને ભડકાવે છે. તો બને એટલું નમક છે, ખારી વસ્તુ છે, ઓછી ખાઈએ. ઉપરથી નમક ખાવાની આદત તો સમજો કે બળતામાં ઘી હોમવા જેવી આદત છે. તો પિત્ત નેચરવાળા ક્યારે ઉપરથી નમક ખાવાની આદત રાખવી જોઈએ નહીં. પિત્ત નેચરવાળા માટે સારા સારા ટોનિક પણ કયા છે તેની પણ વાત કરીએ. પિત્ત નેચરવાળા માટે સૌથી સારું ટોનિક છે ગાયનું ઘી, કારણ કે પિત્તને શાંત કરવા માટે એ ખૂબ મદદગાર સાબિત થશે.
જે પણ દાહ રોગ છે, બળતરાવાળા રોગ છે, તમામ પિત્તને કારણે જ થઈ શકે. જેવી રીતે આપણે વાતની વાત કરી કે શુલમ નાસ્તિ બિના વાતમ, જ્યાં સુધી શૂલ એટલે કે પેન થાય છે તો વાતને કારણે જ થઈ શકે. હવે માનો કે કોઈ એક્સિડન્ટ થયું ને પડી ગયો, દુખાવો થાય તો બાય એક્સિડન્ટ થાય, પરંતુ કશું નથી ને દુખાવો થાય છે તો વાયુ વગર થઈ શકે નહીં. તેવી જ રીતે દાહ, બળતરા જે છે એ પિત્તને કારણે જ થઈ શકે. તો જેટલી પણ દાહના રોગ છે, બળતરાના રોગો છે, એનાથી પીડાતા હોય અને અથવા એનાથી બચવું હોય તો ભોજનમાં ગાયના ઘીને, માખણને જરૂર સ્થાન આપીએ, કારણ કે પિત્તને શાંત કરે છે. શતાવરી પાવડર પિત્ત નેચરવાળા માટે વરદાન રૂપ છે. તો શતાવરી પાવડર 1 ચમચી રાત્રે સૂતા પહેલા દૂધ સાથે અથવા તો હુંફાળા પાણી સાથે પિત્ત નેચરવાળા લઈ શકે, એ પિત્તને શાંત કરે છે. તેમના માટે શતાવરી પાવડર એ ટોનિક જેવું કામ કરતું હોય છે. ગ્રીષ્મ ઋતુ દરમિયાન ગુલકન એમના માટે ખૂબ સારો છે. ભૂતકાળમાં આપણે કેવી રીતે ગુલકન બનાવવું જોઈએ તેની વિસ્તારથી વાત કરી જઈ ચૂક્યા છે. અને જેવી ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય, ચૈત્ર નવરાત્રી આવે એટલે બજારમાં દેશી ગુલાબ સરળતાથી મળી જતા હોય છે. તો દેશી ગુલાબને તમે ગુલકન બનાવીને આખું વર્ષ પોતાના ભોજનમાં સ્થાન આપી શકો. એ પિત્તને શાંત કરવા માટે ખૂબ સારી રીતે કાર્ય કરતા હોય છે. એટલા માટે પહેલાના સમયમાં ભોજન બાદ જે પાન ખાવાની પરંપરા હતી એમાં ગુલકન નાખતા હતા, કારણ કે ગુલકન જે છે દેશી ગુલાબના ગુણ છે, પિત્તને શાંત કરે છે. તો તમે ઘરે ગુલકન બનાવી શકો અથવા તો સારા ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગમાં બનતા હોય તો ત્યાંથી ગુલકન પરચેસ કરીને પોતાના ભોજનમાં સ્થાન આપી શકો, કારણ કે એ તમારા પિત્તને સારી રીતે કંટ્રોલ કરે છે. ત્રિફળાનું કોમ્બિનેશન ઘી અને સાકર સાથે કરવામાં આવે તો પિત્ત નેચરવાળા માટે વરદાનરૂપ સાબિત થાય છે. ત્રિફળાનું ગુણગાન કરતો એક દોહો પણ છે કે હરડ બહેડા આમલા ઘી સાકર સંખાય, બગલ મેં દાબી હાથી ચાર કોષ લે જાય. ત્રિફળાનું વર્ણન કરનારો આ દોહો પિત્ત નેચરવાળા માટે ખૂબ સારો છે. તો જે કોઈ લોકો પિત્ત નેચરના હોય એને શું કરવું જોઈએ? એક વાટકીની અંદર 1 ચમચી ત્રિફળા પાવડર, 1 ચમચી ઘી અને સ્વાદ પ્રમાણે થોડી સાકર નાખીને તેનો પેસ્ટ કરી દેવાનો છે. આ જે પેસ્ટ તૈયાર થયો છે અને સવારે, બપોરે, સાંજે, રાતે થોડી થોડી માત્રામાં જો લેવામાં આવે તો એ તમારા શરીરની અંદર વધેલા પિત્તને શાંત કરે છે અને પિત્ત સંબંધિત જે કંઈ સમસ્યાઓ આપણા શરીરમાં સર્જાય એ પહેલાની પાળ, એ સમસ્યાથી બચાવવાનું કામ રામબાણ ઔષધ જેવું કાર્ય કરતું હોય છે. સૌથી મહત્વની સૂચના છે કે જે કોઈ મહિલા હોય ને પિત્ત નેચરના દાયરામાં આવતી હોય તેમણે પોતાના જીવનની અંદર જણાવેલા સૂચનોનું પાલન જરૂર કરવું જોઈએ. કારણ કે જો કોઈ કુંવારિકા હશે, નવી નવી પરિણિત થઈ હશે, નવવધુ હશે અને એના શરીરની અંદર પિત્ત પ્રધાનતા વધારે હશે તો ક્યારે પણ એ સારી રીતે ફેમિલી પ્લાનિંગ કરી શકશે નહીં. વર્તમાન સમયની અંદર આપણી જે કંઈ જીવનશૈલી છે, ખાનપાન છે, આપણું જે કંઈ આપણે વધારે આપણે જે કંઈ ભોજન લઈ રહ્યા છે એ બધાને ખ્યાલ હશે કે હવે બધું જ ભોજન એસિડિક થઈ ગયું છે, અલ્કલાઇન બિલકુલ રહ્યું નથી. તો મોટા ભાગના લોકો પિત્ત નેચરના ના પણ હોય છતાં પણ આપણું તમામ ખાનપાન એવું જ થઈ ગયું છે કે આપણા શરીરમાં એસિડ વધારે, પિત્ત વધારે. હવે એવા સમય દરમિયાન કોઈ મહિલા હશે અને એનું જો સ્વાભાવિક પિત્ત નેચર હશે અને એ બધા જણાવેલા સૂચનોનું પાલન જો નહીં કરે તો ક્યારે પણ એ સારી રીતે ફેમિલી પ્લાનિંગ કરી શકશે નહીં. રિપોર્ટ કરાવે છે, બધા જ રિપોર્ટ નોર્મલ આવે, પરંતુ પ્રકૃતિ કોઈ રિપોર્ટ દ્વારા ચેક કરી શકાતી નથી. તમે વાત નેચરના છો, પિત્ત નેચરના છો, કફ નેચરના છો, કોઈ એના માટે એક્સરે નથી, કોઈ એની બાયોપ્સી નથી, કોઈ એનો એમઆરઆઈ રિપોર્ટ નથી, તો આપણા ઋષિમુનિ જે લક્ષણો આપણને કહીને ગયા છે એ લક્ષણોના દાયરામાં જો આપણે આવતા હોય તો આપણે આપણી પ્રકૃતિ પ્રમાણે આપણું ભોજન, આપણો આહાર, આપણો વિહાર કરવો જોઈએ, જેથી કરીને આપણે તમામ બીમારીમાંથી બચી શકીએ. તો પ્રકૃતિ પરીક્ષણની આ શૃંખલામાં આપણે પિત્ત પ્રકૃતિ વિશે વિસ્તારથી વાત કરી. આશા છે કે આ માહિતી તમને ગમી હશે. જો તમે પિત્તના નેચરના દાયરામાં આવતા હોય તો જણાવેલા સૂચનોનું પાલન કરશો તો પિત્ત સંબંધિત બધી સમસ્યાઓથી તમે બચી શકશો. સૌને જય હિન્દ, વંદે માતરમ.